બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે થરા નગરપાલિકાના કર્મચારીઓની તપાસ કરવા કરાઈ ઉચ્ચ કક્ષાએ રજૂઆત. આદર્શ પંચાયતી રાજના પત્રકાર અને ભારતીય નાગરિક શ્રી પીએમ પરમાર થરા દ્વારા તટસ્થ તપાસ કરી કાર્યવાહી કરવા કરાઈ રજૂઆત. થરા નગરપાલિકામાં સફાઈ કામદાર, પંપમેન વગેરેની તપાસ કરવા તેમજ થરા નગરપાલિકાના ઓડિટરની મિલકત તથા નોકરી માટેના આધાર પુરાવા રજૂ કરાયેલની તપાસ કરવા કરાઈ ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત તેવું મીડિયા સમક્ષ. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
મારું નામ મકવાણા પુનાભાઈ ગોડાભાઈ. મેં અગાઉ નગરપાલિકા વિરોધ અરજી કરેલી. આ લોકો પાસે મેં માહિતી માગવા માટેનો ખૂબ સમયગાળો લીધેલો. આ લોકોએ મને માહિતી માટે પૈસા ભરવાનું કીધેલું, પણ હું આયોગમાં ગયો ને આયોગ કમિશનરે એવું કીધું કે તમને 200 પેજ મફતના મળશે, બાકીના જે છે એ તમારે વધારાના જોતા હોય એના પેજના 2 રૂપિયા પ્રમાણે લેવામાં આવશે. તો આ લોકો મને રોજ દાડો ઉગીને ધક્કા ખવરાય ખવરાય કરે છે. મને એમને 5 પેજની માહિતી આપી, એમાં 9 જણ એ ખોટી રીતના પગાર લઈ રહ્યા છે, નગરપાલિકામાં ભ્રષ્ટાચારી કરી રહ્યા છે. એમાં નવે નવના નામ લઉં. ઝાલા ચંપુભા, ઝાલા લાલભા ચંપુભા કેશિયરમાં હોવા છતાં વેરા શાખાનો વહીવટ કરે છે. પછી જોશી નીરવકુમાર ડાયાલાલ પંપમેનમાં હોવા છતાં મરણના જન્મની નોંધણી કરવા બેઠેલા છે. આ ખોટા ટેબલો સંભાળી અને બેઠા છે. પછી રાવળ રાઠોડ ભરતભાઈ એન એ કાયમિક સફાઈ કામદારમાં છે, જેમનો આ હેતુ નહીં પગારનો કે લક્ષ્ય નહીં, એ ખોટા ખોટા પગાર લઈ રહ્યા છે. રાવળ જીગરકુમાર એ સફાઈ કામદારમાં છે. રબારી વિષ્ણુભાઈ એ સફાઈ કામદારમાં છે. હરગુવન દેસાઈ હરગુવનભાઈ જોરાભાઈ એ સફાઈ કામદારમાં છે. આ લોકોએ આજ દિવસ સુધી કોઈ પણ જાતની કોઈ સફાઈ કામદાર કરેલ નથી અને નગરપાલિકા પાસેથી ખોટો પગાર ચૂકવવામાં આવે છે. ડ્રાઈવરો તરીકે ગાડીઓ ચલાવે છે, પ્રમુખોની ગાડીઓ ચલાવે છે, જિલ્લાના પ્રમુખોની ગાડીઓ ચલાવે છે. ખોટા પગાર નગરપાલિકાની અંદર ઉધારવામાં આવે છે. ભ્રષ્ટાચારી સિવાય બીજું કાંઈ છે જ નહીં આ નગરપાલિકાની અંદર.
ક્યાં કરી તમે અરજી?
મેં કરી હતી નગરપાલિકામાં. નગરપાલિકાએ મને જવાબ ના આપ્યો તો મેં કરી અપીલ સત્તા અધિકારીને. અપીલ સત્તા અધિકારી એમના ફેવર જ બોલવામાં આવ્યા હતા. મને 2 વર્ષથી ગેરવલ્લે દોરી રહ્યા હતા આ લોકો. પછી મેં આયોગ કમિશનરને કરી તો એમણે મને ન્યાય આપ્યો, પણ આ લોકો મને આપવા માટે તૈયાર નથી.
આ બાજુ અરજી તમે હાલમાં ક્યાં કરેલી છે?
હાલમાં નગરપાલિકામાં કરેલી છે.
કઈ તારીખે કરી?
23 તારીખે.
એમાં શું આપનું શું કહેવાનું છે?
મારું તો એ જ કહેવું છે કે ભ્રષ્ટાચારી નાબૂદ થાય, બીજું તો કાંઈ નહીં. ના ખોટી રીતના પગાર ઉધારે છે ને ખોટી રીતના ખોટા માણસોની અંદર દોરી રહ્યા છે, એમને બહાર કાઢવામાં આવે અને સાચા માણસો જે છે સફાઈ કામદાર એમને લેવામાં આવે.
ઓકે.
મારું.